છૂટ આપ્યા બાદ અનેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે Rajkot માં કોંગ્રેસ દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂ છૂટને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસ દ્વારા દૂધને સાથે રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે વિરોધ કરીને જણાવ્યું હતું કે ગાંધીનું આ Gujarat સંતો મહંતોની ભૂમિ છે, અહીં લોકોને દારૂની નહીં પણ દૂધની જરૂર છે. Gujarat સરકારના યુવાધનને વ્યસનના રવાડે ચડાવી Gujarat ને પતન અને બરબાદી તરફ ધકેલી રહી છે. સરકાર ધંધાના નામે યુવાધનને વ્યસનના રવાડે ચડાવી Gujarat પર ગ્રહણ પણ લગાવી રહી છે. દારૂની છૂટછાટથી મહિલાઓ પર અત્યાચારના બનાવો વધશે તેવું આ વિરોધમાં જણાવવામાં આવ્યું હતું.
ગાંધીના Gujarat ને દારૂની નહીં પણ દૂધની જરૂર છે. અત્યારે આ સરકારે ગાંધીનગર ગિફ્ટ સિટીની અંદર હમણાં જ જે દારૂની છૂટછાટ આપી છે બિઝનેસના નામે, તો મારે એ લોકોને કહેવું છે કે Gujarat આજે પણ સમૃદ્ધ છે, પહેલાં પણ સમૃદ્ધ હતું અને આવનારા સમયમાં પણ ખૂબ જ સમૃદ્ધ રહેશે ને ધંધા રોજગાર ખૂબ જ ફૂલ્યા ફાલ્યા છે જ, તો એમાં દારૂની કોઈ જરૂર નથી. અને આવનારા સમયની અંદર પણ આ સરકાર જે ધંધાના નામે આ દારૂનો પગ પેસારો Gujarat માં કરી રહી છે તે સમગ્ર Gujarat ને આનું ગ્રહણ લાગી જશે અને આ સરકાર આજની યુવા પેઢીને વ્યસનના રવાડે ચડવાનું કાર્ય કરી રહી છે. અને આ દારૂની છૂટીના હિસાબે અત્યારે જ્યારે બંધી છે ત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે લાખો કરોડોના Gujarat ની અંદરથી દારૂ પકડાઈ રહ્યો છે, ડ્રગ્સ પકડાઈ રહ્યો છે અને યુવાધન તદ્દન નશાના રવાડે ચડી રહ્યું છે અને ઘણાના ઘર બરબાદ થઈ રહ્યા છે. તો આ Gujarat ની આબાદી નહીં પણ Gujarat ની પનોતી અને બરબાદી આ સરકાર નોતરી રહી છે. તેના ઉપર ખાસ અત્યારની Gujarat ની જનતાને ધ્યાન આપવું જોઈએ અને આનો સખત વિરોધ કરી હું તો Gujarat ની જનતાને પણ અપીલ કરું છું કે આ દારૂના વિરોધ માટે લોકોએ રસ્તા ઉપર આવીને વિરોધ કરવો જોઈએ અને દારૂની બંધી ફરજિયાત કરાવવી જોઈએ. Gujarat માં ઘણી બધી સરકાર બદલાણી પણ એકેય સરકારે આ ગાંધીના Gujarat ની અંદર ક્યારેય દારૂની છૂટની છૂટછાટની વાતો કરી નથી. જ્યારે આ સરકાર એક બાજુ હિન્દુ સંસ્કૃતિની અને સનાતન ધર્મની વાતો કરી રહી છે અને બીજી તરફ યુવાધનને વ્યસનના રવાડે ચડાવી અને આ સંસ્કૃતિને હનન કરી અને કયા વિકાસ મોડલની કરી વાત કરી રહી છે, આ પણ એક પ્રશ્ન છે.
અમદાવાદીઓ જેની આતુરતાથી રાહ જોતા હોય છે તે કાંકરિયા કાર્નિવલની આજ